સાવ ઓછી કિંમતની અંદર ભરતભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર, માત્ર આઠસો કલાક ચાલેલું, તમને સાડા ત્રણ લાખમાં ટ્રેક્ટર મળી જશે. આ ભાવમાં ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ભરતભાઈને આ ટ્રેક્ટર આપવાનું છે. ટ્રેક્ટર છે પ્રીત, ટ્રેક્ટર છે પ્રીત પાંત્રીસ ઓગણપચાસ, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું અને કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું company fitting, company colour, original tractor, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં ટાયર અને માત્ર આઠસો કલાક ચાલેલું આ ટ્રેક્ટર અને કન્ડિશન તમે જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે અને ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમત સાડા ત્રણ લાખ ફિક્સ રાખવામાં આવી છે. સાડા ત્રણ લાખમાં આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો જ તમારે ભરતભાઈનો ફોન કરો. ફાઇનલ કિંમત ત્રણ લાખ પચાસ હજાર અને ગુજરાતનું પાર્સિંગ લેવું હોય તો ગુજરાતનું પાર્સિંગ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને ભલાસરા ગામે જોવા મળશે. ભરતભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના ત્રાણું એક આડત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.